તો બીજી તરફ બોડેલી અલીપુરા ડેપો નજીક આવેલ રામનગર, ગંગાનગર, જનકલ્યાણ, ગજાનંદ સહિતના વિસ્તારોમાં હાલ અંદાજે 3500થી 4000 જેટલી વસ્તી વસે છે, છતાં અહીં એક પણ આંગણવાડી કાર્યરત નથી, જેને કારણે નાના બાળકો અને વાલીઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સરકારના નિયમ મુજબ 500થી 700 વસ્તી દીઠ એક આંગણવાડી ફરજિયાત હોવા છતાં એટલા મોટા વિસ્તારમાં એક પણ આંગણવાડી ન હોવું ચિંતાજનક છે. તો બીજી તરફ બોડેલી ટીડીઓને પૂછતા તેઓએ ઉડાઉ જવાબ આપ્યો કે આ વિસ્તાર હવે નવા નગરપાલિકામાં આવતા મામલો તેઓની અધિકારિતા બહાર છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે અધિકારીઓની બેદરકારી અને અસમંજસપૂર્ણ જવાબદારીના કારણે નાના બાળકો તેમના મૂળભૂત શિક્ષણથી વંચિત રહી રહ્યા છે. પરિણામે હાલમાં લોકો ઉકેલની રાહ જોઈ રહ્યા છે અને માંગણી કરી રહ્યા છે કે આંગણવાડીની જગ્યા ફાળવી તરત જ કાર્ય શરૂ કરવામાં આવે, જેથી વિસ્તારના બાળકોને જરૂરી સુવિધાઓ મળી રહે.
અલીપુરા ગામમાં આંગણવાડી છે નહીં. આંગણવાડીની ખૂબ જરૂરિયાત છે, કારણ અહીંયા લગભગ આશરે 4થી 5 હજાર માણસની વસ્તી રહે છે અને એમના નાના બાળકોને માટે આંગણવાડીની જરૂરિયાત છે. જે તે સમયે મંજૂર પણ કરવામાં આવી હતી સરકારશ્રી દ્વારા, પરંતુ ગ્રામ પંચાયત જગ્યા આપી શકે એમ હતું નહીં, કારણ જે તે સમયે જે તે ડિપાર્ટમેન્ટને જગ્યાઓ ફાળવી દીધી છે. હવે એ જગ્યાઓ પરત આવે એમ નથી, તો એ જગ્યા ફાળવી શકતા નથી, એના કારણે આંગણવાડી અહીં થઈ નથી. આંગણવાડીની ખૂબ જરૂરિયાત છે, એટલે સરકારશ્રીને રજૂઆત કરવાની કે આંગણવાડી મંજૂર થયેલી જ છે, ખાલી જગ્યાની કોઈ ફાળવણી અમને કરી આપે તો અહીંના નાના બાળકોની એક આંગણવાડી તૈયાર થાય.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે એમાંય અલીપુરા વિસ્તારમાં, એમાંય ખાસ કરીને એસટી ડેપોની આસપાસ નજીકમાં જો એક આંગણવાડી શરૂ કરવામાં આવે તો ત્યાંની લોકલ વસ્તીને, પોપ્યુલેશનને ખૂબ જ સગવડતાભર્યું રહેશે. મીડિયા મિત્ર તરફથી તો એવી પણ માહિતી મળી અત્યારે હાલમાં જ કે સરકારશ્રી તરફથી તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ તૈયાર છે, પણ આંગણવાડીની કદાચ જગ્યા મળતી નથી. તો સરકારશ્રી તરફથી જે તે વિભાગ દ્વારા જો આ આંગણવાડી બાબતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જો તૈયાર હોય તો વહેલામાં વહેલી તકે આંગણવાડીનું મકાન નક્કી કરીને જે તે વિભાગે અલીપુરા એસટી ડેપોની આસપાસ નજીકમાં આંગણવાડી તાકીદે શરૂ કરવી જોઈએ.
માહિતી તો એવી પણ છે, મંજીપુરામાં, કલીખેરવામાં પણ આંગણવાડી છે, પરંતુ હાલ તાતી જરૂરિયાત અત્યારે એસટી ડેપો વિસ્તારમાં હોય તો સામાન્ય પ્રજાને વધુ આશીર્વાદરૂપ નીવડશે.
બોડેલી અલીપુરા નવી નગરીમાં અમારે બી આંગણવાડી જોવે, કેમ કે અમારા નાના નાના છોકરા કઈ એટલે બધા દૂર દૂર મેકવા જવાનું, ઠેઠ મંજીપુરા મેં, ઠેઠ જૂની બોડેલી, એટલે બધા કોણ જાય? અમાર જોખમ ને નાના નાના છોકરાઓને કઈ એટલે હું અમારે એ કરવાનું.
બોડેલી નવી નગરીમાં આંગણવાડી નહીં, સાધના સોસાયટીમાં બી નહીં. અમારા છોકરા કઈ આગળ જાય? અમારા છોકરોને બહુ તકલીફ પડે છે મૂકવા જવાની ને આવા લેવા જવાની. રોડ પર અમારું બાળક આવી જાય તો અમે શું કરીએ? તમે જવાબદારી લેશો, અમને આંગણવાડી કરી આપો.
કેટલા છોકરાઓ હશે?
હશે ને આપણા 70-60 છોકરાઓ ફળિયાના.